આપણો વિષય છે પુનઃસંયોજિત DNA.
હા, જેને Recombinant DNA પણ કહેવાય છે.
બરાબર. અને એ બનાવવાની પ્રક્રિયા. આપણી પાસે કેટલાક સ્ત્રોત છે જે આ પ્રક્રિયાનું વર્ણન કરે છે અને આપણો હેતુ માત્ર તેના પગલાં જાણવાનો નથી, પણ એ સમજવાનો છે કે વૈજ્ઞાનિકો આટલા સૂક્ષ્મ સ્તરે, આટલી ચોકસાઈથી કામ કેવી રીતે કરે છે. ચાલો આને સમજીએ.
બિલકુલ. અને એ યાદ રાખવું જરૂરી છે કે આપણે કોઈ નાની સૂની લેબ ટેકનિકની વાત નથી કરી રહ્યા. આ એ પાયાની ટેકનોલોજી છે જેના પર આખી બાયોટેકનોલોજી ક્રાંતિ, મતલબ કે ઊભી છે. આજે આપણે જે ડાયાબિટીસ માટેનું ઇન્સ્યુલિન જોઈએ છે કે પછી જે પાક દુકાળમાં પણ ટકી શકે છે કે ભવિષ્યની જીન થેરાપીની વાતો સાંભળીએ છે, એ બધાનો પાયો આ એક જ વિચાર પર ટકેલો છે.
અલગ અલગ સ્ત્રોતોમાંથી ડીએનએને જોડીને કંઈક નવું અને ઉપયોગી બનાવવું.
બરાબર.
સરસ. તો ચાલો શરૂઆત કરીએ. પ્રક્રિયાનું પહેલું પગલું છે ડીએનએને કાપવું. એના માટે રિસ્ટ્રિક્શન ઉત્સેચકો નામનું સાધન વપરાય છે, જેને આણ્વીય કાતર પણ કહે છે. મને આમાં હંમેશા એક સવાલ થાય છે. એક જીનોમમાં લાખો કે અરે અબજો બેઝ પેર્સ હોય છે. આટલા મોટા ડેટામાંથી આ નાનકડી કાતરને કેવી રીતે ખબર પડે કે બરાબર ક્યાં કાપ મૂકવાનો છે?
આ બહુ સારો સવાલ છે.
તે આડેધડ કાપ કેમ નથી મૂકી દેતી?
કારણ કે આખી પ્રક્રિયાનો આધાર જ આ ચોકસાઈ પર છે. જો, આ કાતર આંધળી નથી. દરેક રિસ્ટ્રિક્શન ઉત્સેચક એક ચોક્કસ DNA સિક્વન્સને ઓળખવા માટે જ પ્રોગ્રામ થયેલો હોય છે. આ સિક્વન્સ સામાન્ય રીતે 4થી 8 બેઝ પેર લાંબી હોય છે અને તેની એક ખાસિયત હોય છે.
શું ખાસિયત?
તે પેલિન્ડ્રોમિક હોય છે.
પેલિન્ડ્રોમિક એટલે જેમ કે મલયાલમ શબ્દ, જેને આગળથી કે પાછળથી વાંચો તો સરખો જ લાગે. ડીએનએમાં એનો શું અર્થ?
એકદમ બરાબર. ડીએનએની બે શૃંખલા હોય છે જે એકબીજાની પૂરક હોય છે, એમ ને?
હા.
તો પેલિન્ડ્રોમિક સિક્વન્સનો અર્થ એ છે કે જો તમે એક શૃંખલાને 5 ડેશથી 3 ડેશ દિશામાં વાંચો અને બીજી શૃંખલાને પણ 5 ડેશથી 3 ડેશ દિશામાં વાંચો, તો તે સિક્વન્સ સરખી જ હશે. દાખલા તરીકે સૌથી પ્રખ્યાત ઉત્સેચકોમાંથી એક છે ઇકો RI. તે હંમેશા GAATTC સિક્વન્સને જ ઓળખે છે, બીજું કંઈ નહીં. તે આખા જીનોમમાં ફરશે અને જ્યાં સુધી તેને આ ચોક્કસ પાસવર્ડ નહીં મળે ત્યાં સુધી તે કશું જ નહીં કરે.
અને જેવો એ પાસવર્ડ મળશે?
બસ, જેવો તેને આ પાસવર્ડ મળશે તે જી અને એની વચ્ચે કાપ મૂકી દેશે. આ કોઈ જાદુ નથી, આ શુદ્ધ બાયોકેમિસ્ટ્રી છે.
એટલે આ કોઈ સામાન્ય કાતર નથી, પણ એક સ્માર્ટ સિઝર છે જે ફક્ત એક જ પેટર્નને કાપે છે.
સ્ત્રોતો કહે છે કે સ્રોત ડીએનએ અને વાહક ડીએનએ બંનેને એક જ ઉત્સેચકથી જ કાપવામાં આવે છે. આ પાછળનું તર્ક શું છે?
અહીં જ આખી ડિઝાઇનની સુંદરતા છે. જુઓ, જ્યારે ઇકોઆરઆઈ જેવો ઉત્સેચક GAATTC પર કાપ મૂકે છે, ત્યારે તે સીધો કાપ નથી મૂકતો. તે બંને શૃંખલાને થોડા અંતરે કાપે છે, જેના કારણે બંને છેડે ડીએનએની એક નાની એકલ શૃંખલા લટકતી રહે છે.
ઓ, આને ચીકણા છેડા અથવા સ્ટીકી એન્ડ્સ કહે છે ને?
બરાબર, એ જ. હવે કલ્પના કરો, તમે જે જનીન દાખલ કરવા માંગો છો, એટલે કે સ્રોત ડીએનએ, અને જેમાં દાખલ કરવા માંગો છો, મતલબ કે વાહક ડીએનએ, જેમ કે બેક્ટેરિયાનું પ્લાઝમિડ, બંનેને તમે ઇકોઆરઆઈથી કાપો છો. પરિણામે શું થશે?
બંનેના સ્ટીકી એન્ડ્સ સરખા હશે.
સરખા જ નહીં, એકબીજાના પૂરક હશે. તે જાણે પઝલના બે ટુકડા હોય જે એકબીજા સાથે બરાબર ફિટ થવા માટે જ બન્યા હોય. આ કુદરતી આકર્ષણને કારણે જ આપણો ઈચ્છિત જનીન વાહકની ખુલ્લી જગ્યામાં ગોઠવાઈ જાય છે.
સમજાયું. એટલે કે એક જ ચાવીથી બે તાળા ખોલવા જેવી વાત છે, જેથી એક તાળાનો ભાગ બીજામાં બરાબર બેસી જાય. આ કોઈ અકસ્માત નથી, આ તો ગણતરીપૂર્વકની ઇજનેરી છે. સારું, તો હવે આપણી પાસે પઝલના બે ટુકડા છે જે એકબીજાની નજીક આવી ગયા છે અને કામચલાઉ રીતે જોડાઈ ગયા છે. પણ આ જોડાણ કેટલું મજબૂત હોય છે?
ના, બિલકુલ નહીં. એ પૂરતું નથી. આ સ્ટીકી એન્ડ્સ વચ્ચેનું જોડાણ હાઇડ્રોજન બોન્ડ્સને કારણે હોય છે, જે પ્રમાણમાં નબળા હોય છે, ગમે ત્યારે તૂટી શકે. અહીંથી વાર્તામાં બીજા હીરોની એન્ટ્રી થાય છે, DNA લાઇગેઝ.
DNA ligase?
હા. જો રિસ્ટ્રિક્શન ઉત્સેચક એક ચોકસાઈવાળો સર્જનનો છરો છે, તો ડીએનએ લાઇગેઝ એ આણ્વિક વેલ્ડિંગ મશીન છે.
આણ્વિક વેલ્ડિંગ મશીન. મને આણ્વિક ગુંદર કરતાં આ સરખામણી વધુ ગમી. ગુંદર તો કદાચ સમય જતાં નબળો પડી શકે, પણ વેલ્ડિંગ એ તો કાયમી જોડાણ છે. તો આ લાઇગેઝ બરાબર શું કરે છે?
જ્યારે આપણો જનીન વાહકની જગ્યામાં ગોઠવાઈ જાય, ત્યારે લાઇગેઝ ત્યાં આવે છે અને ડીએનએની જે શુગર ફોસ્ફેટ બેકબોન તૂટેલી હોય છે તેને રાસાયણિક રીતે ફરીથી જોડી દે છે. તે ફોસ્ફોડાયસ્ટર બોન્ડ્સ બનાવે છે, જે અત્યંત મજબૂત અને સ્થાયી હોય છે. એકવાર લાઇગેઝ પોતાનું કામ પૂરું કરી લે, પછી પેલો બહારથી આવેલો જનીન એ વાહકના ડીએનએનો એક અવિભાજ્ય અને કાયમી હિસ્સો બની જાય છે.
એટલે કે હવે તે એક નવો અખંડ ડીએનએ અણુ છે?
બરાબર.
તો હવે આપણે આ પ્રક્રિયાના અંતિમ ઉત્પાદન પર પહોંચ્યા છીએ, પુનઃસંયોજિત ડીએનએ. આ નવો હાઇબ્રિડ અણુ જે આપણે બનાવ્યો તે પોતે શું કરી શકે છે? તેનું અસલી મહત્વ શું છે?
પુનઃસંયોજિત ડીએનએ પોતે માત્ર એક અણુ છે, એક સાધન છે. તેની અસલી તાકાત ત્યારે દેખાય છે જ્યારે આપણે તેને કોઈ જીવંત કોષમાં પાછો દાખલ કરીએ.